અત્યારે ગુજરાતની વિધાનસભાનું સત્ર ધમધમ્યા ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હર્ષ સંઘવી એક ચર્ચાને નાયમ કરવાનો હોય ત્યારે મેં પ્રશ્ન ઉપસ્થિત કર્યો કે થોડા દિવસes પહેલા રાજકોટ ટીઆરપી ગેમિંગ સોનની આગમાં જે 12 પાર માસૂમ બાળકો સહિત 27 લોકો હમાયા એના પીડિત પરિવારોએ મુખ્યમંત્રી

આ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી જો તમે તમારા મનગમતા વિષયમાં વિધાનસભાની કાર્યવાહી લાઈવ કરાવવા માંગતા હો તો મારી માંગણી હતી કે જસ્તરની પીડિતા સાથે શું બન્યું બીજી એક છ દીકરીઓ પર બળાત્કારની વાત ભાજપના જ મહિલા નેતા કરી રહ્યા છે એ અને અગ્નિકાંડના મોરબીના તક્ષશિલાના હરણીકાંડના પીડિતોની વ્યથા એમ રીતે રાજ્યની સરકારે શું કર્યું શું કરવાનું આવ્યું છે સામાજિક પ્રમાણિક અધિકારીઓ કે સીબીઆઈ તપાસ નથી સોંપતા એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવી જોઈએ આવી મારી માગણી હતી અને મુદ્દે માનનીય સ્પીકર સાહેબે મને ગૃહમાંથી બહાર નીકળી જવા કહેલું છે અને એના માટે હું તારે વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશના પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર